આટલું શીખી લઈએ. ચિત્રનો શબ્દ વાક્યમાં મૂકો. ફૂંક મારવાથી મધુર મધુરી બાંસુરી વાગે. મંદિરમાં ઘંટ વગાડવાની મજા પડે. મારા ઘરના ઝાડ પર વાંદરો હૂપાહૂપ કરતો હોય છે. મારા દાદા મને ચેસ રમતા શીખવે છે. કીટલીમાં ચા ગરમા ગરમ રહે છે. નવરાત્રિમાં ઢોલના તાલે રાસ રમવાની મજા પડે. શંખ કઠણ હોય છે. મારી બહેને મેળામાંથી લાલ લાલ બંગડી ખરીદી. અક્ષરો ઓળખી તેને ફરતે ગોળ કરી બાજુમાં તે શબ્દ ફરીથી લખો. અઢળક, ઢમઢમ, ઢસરડો. ઠ મઠ, કઠણ, ઠેકડો. શ શંખ, શેતરંજી, શરમ. થ સંગાત, થડ, નાથ. અંગત, અંશ, અંદર. છૂટું પાડવું, ચડવું અને પડવું આ બે શબ્દો અલગ પડશે. અક્ષરને માત્રા લગાવી વાંચો અને લખો. ત્યારબાદ કોષ્ટકમાંથી યોગ્ય શબ્દ અક્ષરો સાથે શબ્દો બનાવી લખો. મઠ, પંખી, રંગ, થડ, ઢીંગલી, વાનર. વાક્યો વાંચો અને અહીં લખવાના છે. પાયલના આંગણે પંખીઓ રમવા આવે. સંગીતાની ઢીંગલીએ સફેદ સાડી પહેરી. થડ હલાવતા બોરનો ઢગલો થઈ ગયો. મંદિરે સવાર સાંજ શંખ વગાડાય છે. શશીબેન શકોરામાં શીરો લીધો. ત્યારબાદ ચિત્રનો શબ્દ વાક્યમાં લખી યોગ્ય વાક્ય બનાવી વાંચો. મારા ઘરના મંદિરમાં સફેદ શંખ છે. કનુકાકા દિવાલમાં હથોડીથી ખીલી મારે છે. ભાવતા ભોજન થાળીમાં લઈએ છીએ. રેતીનો ઢગલો પહાડ જેવો લાગે છે. ફકરાની નીચે આપેલા શબ્દોનો સાચો શબ્દ ફકરામાંથી શોધીને લખો. ઢીંગુજી, ઠંડી, અંજીર, ભૂખ, થેલી, ખુશ, અંબા. આવી રીતે શબ્દો અહીં લખવાના છે. ફરી મળીશું નવા વીડિયો સાથે. Thank you, ખૂબ ખૂબ આભાર.